નમસ્કાર, હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. રાજકોટના લોકલ બોય રવિન્દ્ર જાડેજાના ઓલરાઉન્ડ દેખાવને પરિણામે ભારતે ઇંગ્લેન્ડને 434 રને હરાવ્યું. ભારતની ઐતિહાસિક જીત. આગામી 2 દિવસમાં કમોસમી ઝાપટાની હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કરી આગાહી. ભારે પવન ફૂંકાવાની પણ આગાહી. બહારનો નાસ્તો આરોગનારા સ્વાદ રસિયાઓ માટે આંખ ઉઘાડનારો કિસ્સો. દાસ ખમણની દુકાનમાંથી લાવેલ ચટણીમાંથી નીકળી જીવાત. ભાજપ રાષ્ટ્રીય અધિવેશનમાં પીએમ મોદીનું સંબોધન, કહ્યું અમે રાજનીતિ માટે નહીં, રાષ્ટ્રનીતિ માટે કામ કરી રહ્યા છીએ. મહેસાણાના તરભમાં વાળીનાથ મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટ્યું. મહારુદ્ર યજ્ઞમાં હજારો દંપતીઓએ આપી આહુતિ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની 5 મેચોની ટેસ્ટ સિરીઝની ત્રીજી મેચમાં ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને 434 રનથી હરાવ્યું છે. આ ઐતિહાસિક જીત સાથે ટીમ ઇન્ડિયા આ સિરીઝમાં 2-1થી આગળ થઈ ગઈ છે. આ મેચમાં ભારતીય ટીમે ઓલરાઉન્ડ પ્રદર્શન કર્યું હતું અને આ ઇંગ્લેન્ડને એક તરફી રીતે હરાવ્યું હતું. ટીમ ઇન્ડિયાની શાનદાર બોલિંગ સામે કોઈપણ ઇંગ્લિશ બેટ્સમેન ટકી શક્યો નહીં અને 527 રનના લક્ષ્યનો પીછો કરતી વખતે તેઓ 122ના સ્કોર પર ઓલ આઉટ થઈ ગયા. ટેસ્ટ ક્રિકેટમાં ટીમ ઇન્ડિયાની આ સૌથી મોટી જીત છે. માર્ક વુડ સિવાય ઇંગ્લેન્ડનો કોઈ બેટ્સમેન 20નો આંકડો પણ સ્પર્શી શક્યો નહોતો. વુડે 15 બોલમાં 33 રન બનાવ્યા હતા. આ સાથે જ ભારત તરફથી રવિન્દ્ર જાડેજાએ 5 વિકેટ ઝડપી હતી. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરી છે કે આગામી 25 તારીખ સુધીમાં વાતાવરણમાં પલટો આવશે. ઠંડા પવનો તેમજ કમોસમી વરસાદની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને પવન ફૂંકાવાની શક્યતા છે. આમ આગામી અઠવાડિયામાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ જ જોવા મળશે.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ 18થી 20, 21માં એક પશ્ચિમ વિક્ષોભ આવે છે, જેના કારણે દેશનું હવામાન પલટાવાની શક્યતા રહે છે. કમોસમી વરસાદ, વાયુના તોફાનો, કરા, બરફવર્ષા વગેરે થવાની શક્યતા રહે છે. તેની અસર કંઈક ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહે છે. ઉત્તર ગુજરાતના કઈ ભાગો અને કચ્છના ભાગોમાં છાંટા છૂટી થઈ શકવાની શક્યતા રહે છે. અને તારીખ 22, 23, 24માં ઠંડી આવવાની શક્યતા રહે છે. રાત્રિના પર્વતના ભાગમાં લગભગ પાલનપુર, બનાસકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. વહેલી સવારના ભાગમાં 11થી 15 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતા મહત્તમ રહેવાની શક્યતા રહેશે. પવનની ગતિ પણ વધુ રહેશે. કેટલાક ભાગમાં પવનની ગતિ 15 કિલોમીટર ઉપર, તો કેટલાક ભાગ કચ્છના ભાગમાં 15થી 20 કિલોમીટર, ક્યારેક 30 કિલોમીટર ઝડપે થઈ શકે છે. એટલે વિન્ડ ગસ્ટ છે એ લગભગ 30 કિલોમીટર ઝડપે થવાની શક્યતા છે. એટલે પવન, વાદળો અને હવામાનમાં પલટા વારંવાર આવતા જ રહેશે. જી.
સ્વાદના રસિયાઓ માટે હવે બહારનો નાસ્તો પણ જોખમી બની રહ્યો છે. હોટલો અને રેસ્ટોરાંમાં બનતા ચટાકેદાર અને સ્વાદિષ્ટ લાગતા પકવાનો મજાથી આરોગતા પહેલા ચેતી જજો. વારંવાર આવા નાસ્તાઓમાંથી વંદા, માખી અને જીવાત નીકળવાના કિસ્સા છાસવારે બની રહ્યા છે. અમદાવાદના અમરાઈવાડીમાં રહેતા અલ્કેશ પરમારે દાસના ખમણમાંથી નાસ્તો મંગાવ્યો હતો, પરંતુ જ્યારે તેણે નાસ્તો આરોગવા માટે કાઢ્યો ત્યારે તેની ચટણીમાંથી જીવાત નીકળી હતી. મણિનગર જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ દાસ ખમણવાળાના ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળતા તેમણે રજૂઆત કરી હતી, તો દાસ ખમણમાંથી ચટણી બદલવાની વાત કરીને ઉડાવ જવાબ આપ્યો હતો. હાલમાં તો અલ્કેશ પરમારે એએમસીમાં ઓનલાઈન ફરિયાદ દાખલ કરી છે, પરંતુ વારંવાર બનતા આવા બનાવો પર બ્રેક ક્યારે તે 1.25 લાખનો સવાલ છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરફ ગામના પ્રસિદ્ધ વાળીનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે આવનારા ભક્તોના ભોજન માટે મહાભોજનશાળા પણ તૈયાર કરવામાં આવી છે. રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન શિવકથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને છેલ્લા 6થી 7 મહિનાથી આ આયોજન ચાલી રહ્યું છે. 22મીએ પ્રાણ પ્રતિષ્ઠા છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન શ્રી આવવાના છે અને રોજે રોજ 16થી 22 સુધી રોજે રોજ ડાયરાનું આયોજન છે. ડાયરામાં બધા નામાંકિત કલાકારો ગમનભાઈ સાંથલ, ગીતાબેન રબારી, માયાભાઈ આહિર, કીર્તિદાનભાઈ ગઢવીથી લઈને દરેક મોટા મોટા નામાંકિત કલાકારો રોજ રાત્રે લગભગ 2થી 2:30 વાગ્યા સુધી અહીંયા ડાયરાનો પ્રોગ્રામ હોય છે. રોજ 1.5થી 2 લાખ માણસો અહીંયા વિઝિટ કરે છે.
આ સમગ્ર આયોજન રબારી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. વિશાળ મહાભોજન શાળામાં વ્યવસ્થાના ભાગરૂપે આજુબાજુના ગામના અને અન્ય સમાજના લોકો આ ભગીરથ કાર્યમાં સેવા ભક્તિથી જોડાયા છે. સ્વયં સેવા જોડાનાર લોકો સરકારી પરીક્ષાની તૈયારી કરે છે. આ સમગ્ર આયોજનમાં પટેલ સમાજના બહેનો અને કચ્છી બહેનો દ્વારા અનોખી સેવા પૂરી પાડવામાં આવી હતી. લગભગ 100થી વધારે પુરુષો અને 50થી વધારે મહિલાઓ સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છે.
અમે બધા વિદ્યાર્થી મિત્રો લીંબોજમાં હોસ્ટેલથી આવેલા છીએ અને ત્યાં અમારું ગ્રુપ છે, એની અંદર બધા વિદ્યાર્થીઓ પણ છે અને ઘણા બધા ગવર્મેન્ટ જોબ કરવાવાળા જે અમારી હોસ્ટેલમાં રહી અને જેણે જોબ મેળવી છે એવા પણ 150-200 માણસો છે અને બીજા અમારા જે વિદ્યાર્થીઓ છે એ 300-400, એમ કરીને અમારું 500થી આજુબાજુનું અમારું ગ્રુપ છે અને એ બધા અહીંયા 15 તારીખથી કરીને 22 તારીખ સુધી સાતે સાત દિવસ સેવા આપવાના છે.
ગુજરાતમાં સોમનાથ બાદ આ બીજું સૌથી મોટું મંદિર હશે. પૂજ્ય બાપુનો વિચાર હતો કે ગુજરાતમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સોમનાથ બિરાજમાન છે અને તેની મર્યાદા જળવાઈ રહે તે પ્રકારે તેના શિખરની જે ઊંચાઈ છે તેનાથી થોડી નીચી ઊંચાઈ હોવી જોઈએ, જેને ધ્યાનમાં રાખીને અહીં સુંદર શિવધામ બનાવ્યું છે. આ મંદિર લગભગ 45,000 ચોરસ ફૂટમાં બનેલું છે.
તરફ ખાતે નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં સાથે સાથે ગિરિબાપુની કથાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ કથા હોવાથી મહાભોજન શાળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. અંદાજિત 100થી વધારે પુરુષો તો સ્વયંસેવામાં છે, પણ સાથે સાથે 60થી વધારે બહેનો જે છે એ પણ અહીં આવેલા છે. રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે વાળીનાથ મહાદેવ, પણ સાથે સાથે પટેલ સમાજ પણ આજે એટલો જ સાથે આવ્યો છે. મારી સાથે બેન જોડાયા છે કે જેઓ 40થી વધારે બહેનો આવ્યા છે. અંદાજિત કેટલા સેવાકીય કામ તમે આ રીતે કરી રહ્યા છો?
અમે ઘણી બધી જગ્યાએ આવી રીતે સેવા કામ આપી છે. અમારું મંડળ બહુ મોટું છે. જે બી જગ્યાએ આમંત્રણ આવતું હોય, અમે ત્યાં સેવાનું કામ આપીએ છીએ.
અંદાજિત હવે આગળ તમે ક્યાં જવાના છો?
આગળનું પ્લાનિંગ નથી, પણ જ્યારે કોઈ બી આમંત્રણ આવે એટલે અમે જોઈન થઈ જઈએ.
જે રીતે બેને જણાવ્યું એ રીતે કે સેવાકીય કામ જે છે એ તો હર હંમેશના માટે કોઈ પણ સમાજ હોય, સમાજ વિશેષ નથી, માણસ વિશેષ છે. આ જ રીતે અલગ અલગ ધાર્મિક મેળવડા હોય ત્યાં બેનનું ગ્રુપ જે છે એ આ રીતે સેવા માટે જતું હોય છે. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે મૌલિક પટેલ, praveg TV, Mehsana.
Navsari જિલ્લામાં પીએમ મિત્રા પાર્ક સહિત આરએનબી ઈ બસ સહિત લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 22મી ફેબ્રુઆરીએ નવસારી જિલ્લાના વાંસી બોરસી ગામ પાસે આવેલા પ્રોજેક્ટ સાઇટ પર જશે. આ કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે આ કાંઠા વિસ્તારમાં રોજગારીની નવી તકોનું સર્જનને લઈને સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
નવસારી જિલ્લા સહિત કાંઠા વિસ્તારમાં રોજગારી અર્થે લોકો સુરત, વાપી, મુંબઈ અને વિદેશોમાં જાય છે, પરંતુ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે 1141 એકરમાં સાકાર થનાર પીએમ મિત્રા પાર્ક દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં રોજગારીની નવી તકોનું સર્જન કરવાની સાથે ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગવંતો બનાવશે. પીએમ મિત્ર પાર્કની સ્થાપના ગુજરાત માટે મોટી ઉપલબ્ધિ સમાન છે. ગુજરાતમાં એકમાત્ર નવસારીના વાંસી બોરસી ખાતે નિર્માણ પામનાર પીએમ મિત્ર પાર્કથી 1 લાખ પ્રત્યક્ષ અને 2 લાખ પરોક્ષ નોકરીઓનું સર્જન થશે.
આ પીએમ પાર્ક અહીં બની રહ્યો છે 1141 એકરમાં. અમે બધા ખુશ છે, ગામવાસીઓ, ભૂલકાઓ, વડીલો, એવી જ રીતે અમારે ત્યાંના આદિવાસી સમાજ, તેવી જ રીતે ટંડેલ સમાજ, તેવી રીતે અમારી કોળી પટેલ સમાજ, કારણ કે બધા લોકોની આ ગામથી શહેર તરફ વિકસી રહ્યું છે. આ અમારી ગામ જે મોદી સાહેબની જે અહીં લાવી રહ્યા છે પીએમ પાર્ક, એટલે અમે બહુ ખુશ ઉત્સાહમાં છે. એમને તેમને અમે એક રિક્વેસ્ટ કરીએ કે બસ ખાલી અમને નોકરીનો એક આપો, કારણ કે અમારે ત્યાં બધા લોકો બહાર કામ કરી રહ્યા છે, એ લોકોને હવે ઘરે નોકરી મળે. આવેદનો પણ આપ્યું છે અને ઘણો ખુશ છે. અને મોદીજી દરેક અમને જેટલી બધી લાભ આપી રહ્યા છે લાભાર્થીઓને, એ બધી જ અમે લાભ લઈ રહ્યા છે અને ઘરે ઘરે પહોંચી રહ્યું છે. આવાસ યોજના હોય કે ભૂલકાઓનું ભણવાનું હોય કે પછી મનરેગા હોય કે પછી વડીલોની દરેક સહાય હોય, પેન્શન પ્લાન હોય કે પછી આયુષ્યમાન કાર્ડ જેવી બધી જ અમને પહોંચી રહી છે.
પીએમ પાર્ક જે મોદી સાહેબના મેં પેલાથી બની રહ્યો છે, એથી અમારા ગામમાં બધા ખુશ છે અને અમારા ગામના જવાન લોકો જે બહાર નોકરી માટે જતા હતા એ લોકોને બધાને અહીંયા કામ મળશે. તે અમારા આજુબાજુના ગામ લોકોના જવાન લોકોને પણ આ નોકરી મળી રહેશે અને આ પ્લાન્ટ પાર્ક આવવાથી અમારા ગામ લોકો બધા ઘણા ખુશ છે અને મોદી સાહેબને ધન્યવાદ.
જેને લઈને વાસી બોરસી સહિત દરિયા કિનારે આવેલ કાંઠા વિસ્તારોનો ઝડપી વિકાસ થશે. પીએમ મિત્ર પાર્ક પાસે કામદારો માટે રહેવાની પણ સુવિધા તૈયાર થનાર હોવાથી ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોના પણ લાખો લોકોને રોજગારી મળશે.
તો અમારા ગામ પાસે અહીંયા પીએમ મિત્ર પાર્ક આવે છે. તો આ પીએમ મિત્ર પાર્ક આવવાના કારણે અમારે ત્યાં રોજગારની બહુ બધી સુવિધાઓ ઉપલબ્ધ થાય છે. મેઇન તો અહીં સ્થાનિક લોકોને કાફી ફાયદો થશે, કેમ કે એ લોકો જાય છે કામ કરવા માટે વલસાડ, વાપી, જીઆઈડીસી જેવા જગ્યા પર એ લોકો કામ કરવા જાય છે. તો અહીં રોજગાર મળવાથી એ લોકોને પોતાના પરિવારથી પણ દૂર ન જવું પડશે અને વધારે ટાઈમ માટે કામ ન જવું પડશે અને અહીં સ્થાનિક લોકોને બહુ મોટી હેલ્પ થશે. અમારા ત્યાં સમાજ છે, જેમ કે ટંડેલ સમાજ છે, કોળી સમાજ છે, એ મેન તો એ લોકોને બહુ હેલ્પ થશે અને તે માટે હું મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારા ગામ બધા સરપંચ વગેરે બધાના તરફથી. Thank you.
સરકારની હકારાત્મક પોલિસીના કારણે નવા નવા ઉદ્યોગ સાહસિકો પણ મેદાનમાં આવશે, જેને લઈને પીએમ મિત્રા પાર્ક માટે સ્થાનિક લોકો વડાપ્રધાનનો વિશેષ આભાર વ્યક્ત કર્યો છે. Praveg TV, Navsari. દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનનો આજે બીજો દિવસ છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના ભારત મંડપમ ખાતે ભાજપ રાષ્ટ્રીય અધિવેશન 2024માં તેમના સંબોધનની શરૂઆત કરી. તેમણે જણાવ્યું કે આગામી 100 દિવસોમાં આપણે બધાએ દરેક નવા મતદાતા, દરેક લાભાર્થી, દરેક સમુદાય સુધી પહોંચવાનું છે. આપણે દરેકનો વિશ્વાસ જીતવાનો છે. અમે રાજનીતિ નહીં પરંતુ રાષ્ટ્રીય નીતિ માટે કામ કરી રહ્યા છીએ.
अब अगले 100 दिन नई ऊर्जा, नया उमंग, नया उत्साह, नया विश्वास, नए जोश के साथ काम करने का है। अगले 100 दिन हम सबको जुट जाना है, हर नए वोटर तक पहुंचना है, हर लाभार्थी तक पहुंचना है, हर वर्ग, हर समाज, हर पंथ, परंपरा, सब लोगों के पास पहुंचना है।
ભાજપ દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનનો આજે બીજો દિવસ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત મંડપમ ખાતે રાષ્ટ્રીય પરિષદની બેઠકમાં પક્ષના કાર્યકરો અને ભાજપના ટોચના નેતાઓને સંબોધતા કહ્યું, લોકોએ તેમનું મન બનાવી લીધું છે કે પીએમ મોદી સત્તા જાળવી રાખશે.
2047 का भारत कैसा होगा, इसका मोदी जी का संदेश लेकर हम हर कॉन्स्टिट्यूएंसी में जाएंगे और कुछ ही दिनों में देश की जनता ये निर्णय करने वाली है कि आने वाले 5 साल इस देश के शासन की धुरा किस पार्टी के हाथ में होगी, किस व्यक्ति के हाथ में होगी। मगर पूरे देश में कहीं पर भी संशय नहीं है, प्रश्न चिन्ह नहीं है। देश ने तय किया है कि मोदी जी फिर से एक बार इस देश के प्रधानमंत्री बनेंगे।
કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી કેરળના વાયનાડમાં જંગલી પ્રાણીઓના હુમલામાં જીવ ગુમાવનારા લોકોના પરિવારોને મળ્યા હતા. વાયનાડના સાંસદ રાહુલ ગાંધીએ રવિવારે તેમના સંસદીય મત વિસ્તારની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ જંગલી હાથીના હુમલામાં માર્યા ગયેલા બે મૃતકોના પરિવારોને મળ્યા હતા અને સાંત્વના આપી હતી. રાહુલ ગાંધી વારાણસીમાં ચાલી રહેલી ભારત જોડો ન્યાય યાત્રા છોડીને તેઓ પીડિત પરિવારને મળવા પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે વાયનાડ જિલ્લાના માનંતવડી વિસ્તારમાં હાથીએ બે લોકો પર હુમલો કર્યો હતો, જેમાં બંને લોકોના મોત થયા હતા, જે બાદ જિલ્લામાં ભારે વિરોધ ફાટી નીકળ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને ફરી મંજૂરી આપવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્ર તેમજ ગુજરાતના ડુંગળી પકવતા ખેડૂતોને લાભ થશે. 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બાંગ્લાદેશમાં 50,000 મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મનસુખ માંડવિયાની હાજરીમાં મળેલી મિનિસ્ટર્સ કમિટીમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને લઈ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા દેશભરમાં ખેડૂતોએ વિરોધ કર્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને ફરી મંજૂરી આપવામાં આવી છે. આ મુદ્દે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું કે 80 ખેડૂતોએ ડુંગળી વેચી નાખ્યા પછી આ નિર્ણય લેવા આવશે. એનો મતલબ એ છે કે વેપારીઓ માટે આ નિર્ણય લેવા આવશે.
આજે કેન્દ્ર સરકારે ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે નિર્ણય આવ્યો 8 ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ 15-20 દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જે ડુંગળી 15 દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ 2 મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર 20% ખેડૂતોને ફાયદો થશે. 80% ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવશે, ત્યારે 25મી ફેબ્રુઆરીના રોજ પીએમ મોદી રાજકોટ ખાતે ગુજરાતની સૌથી મોટી માતા અને બાળ સંભાળ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે.
આધુનિક સુવિધાથી સુસજ્જ આ હોસ્પિટલમાં એઆઈઆઈએમએસ જેવી અદ્યતન સુવિધાઓ હશે અને આ હોસ્પિટલનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓ અને બાળકોને વિશ્વ કક્ષાની આરોગ્ય સંભાળ પૂરી પાડવાનો છે.
राज्य सरकार तरफ से जो हम मैटरनल एंड चाइल्ड इस जिसको हम जनाना हॉस्पिटल बोलते हैं, वो यहाँ चालू हो रहा है। उसमें 800 बेड हैं और 800 बेड में हमें जनाना विभाग और बालक का विभाग, पेडियाट्रिक्स डिपार्टमेंट और गायनेकोलॉजी डिपार्टमेंट, दो डिपार्टमेंट है।
રૂપિયા 150 કરોડના ખર્ચે બનેલી આ હોસ્પિટલમાં વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતો, ઉચ્ચ પ્રશિક્ષિત પેરામેડિકલ સ્ટાફ, નર્સો, વહીવટી કર્મચારીઓ અને અન્ય સહાયક સ્ટાફ ઉચ્ચ ગુણવત્તાની તબીબી સેવાઓ પ્રદાન કરવા માટે સાથે મળીને કામ કરશે. Bureau report, Praveg TV.
Gir Somnath જિલ્લાના કોડીનારની રાનાવાડા હોસ્પિટલમાં આઈવીએફ સેન્ટર ખુલ્લું મુકાયું છે. સુગર મિલ સંચાલિત આ હોસ્પિટલમાં આઈવીએફની સેવા શરૂ કરવામાં આવી છે. ગીરમાં કોડીનાર સુગર મિલ દ્વારા લોકોની સુખાકારી માટે 1972માં ખુલ્લી મુકાયેલી રાનાવાલા હોસ્પિટલ આજે લોકો માટે જીવાદોરી સમાન બની છે. માત્ર કોડીનાર જ નહીં, ગીર ગઢડા અને સૂત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારના લોકો આ હોસ્પિટલનો લાભ લઈ રહ્યા છે. ત્યારે અહીંના ગ્રામ્ય વિસ્તારની સંતાન લોકો આઈવીએફ સેન્ટરમાં સારવાર લેવા માટે ઉના, જુનાગઢ અને રાજકોટ ખાનગી હોસ્પિટલમાં જવું પડતું હતું, જે ધ્યાને રાખી આ વિસ્તારના લોકો માટે અદ્યતન આઈવીએફ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂતોની સરકાર સાથે ચોથા રાઉન્ડની વાતચીત પહેલા સિંઘુ બોર્ડરને સીલ કરી દેવામાં આવી છે. કેન્દ્ર ખેડૂતોની બેઠક પહેલા સુરક્ષા ટીમો એલર્ટ થઈ ચૂકી છે. સમગ્ર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ભારે સુરક્ષા ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રીઓ અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાય પંજાબના ખેડૂત નેતાઓ ચોથા રાઉન્ડની વાટાઘાટો માટે રવિવારે મળશે. હાલ સમાચારોમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.